સાયબર ક્રાઇમ સેલે સાયબર ગુલામીના આંતરરાષ્ટ્રીય રેકેટનો વધુ એક આરોપી ઝડપાયો છે અલ્ફાઝ હનીફભાઈ આજીજી મેમનને આણંદ ખાતેથી ઝડપી પાડ્યો છે અગાઉ ધરપકડ કરાયેલા અન્ય આરોપીઓ સાથે મળીને અલ્ફાઝ ભારતીય નાગરિકોને ગેરકાયદેસર રીતે મ્યાનમાર મોકલવામાં સક્રિય હતો તે કમિશનના બદલામાં અગાઉ પકડાયેલા આરોપી દાનિશ સુલેમાનભાઈ ત્રેલિયા સાથે મળીને ભારતીય નાગરિકોને મ્યાનમાર મોકલતો હતો આ રેકેટમાં આરોપીઓ ભારતના જુદા જુદા રાજ્યના લોકોને લાલચ આપી ફસાવતો હતો આ રીતે વિદેશમાં સારી નોકરીની લાલચો આપીને લોકોને ફસાવતો હતો અલ્ફાસ હનીફભાઈ અજીજી મેમનને આણંદ ખાતેથી ઝડપી પાડ્યો છે વધુ એક આરોપી ઝડપાતા તેમની પાસેથી આંતરરાષ્ટ્રીય રેકેટના વધારે રહસ્ય બહાર આવે તેવી આશા વ્યક્ત કરી છે સાયબર સ્લેવરીના રેકેટમાં અમે લોકોએ અમારી જે ટીમ છે સાયબર સેલની એ લોકોએ સાતમા આરોપીને પણ એમનું નામ છે અલ્ફાસ અલ્ફાસ મેમન એ અમદાવાદનો રહેવાસી છે અને એમને જે જે અમે લોકોની બાતમી મળી એ એને ટેકનિકલ વર્કઆઉટ કર્યું એમાં એમનું લોકેશન આણંદ ખાતે હતું અને લોકેશન આણંદથી એમને લઈને આવેલી છે એ એકચ્યુઅલી દાનિશને ઉપર જે આપણે છેલ્લા આરોપીને ગિરફતાર કરી હતી તો જે ભારત આવી ગયું અને ભારત આવીને પછી એક એજન્ટનો જે છે અત્યારે પણ ત્યાં છે એમની સાથે સંકલનમાં હતો અને એમને મદદગારીમાં બીજા બે ત્રણ માણસોને મતલબ અહીંયાથી મોકલ્યું છે ત્યાં અને એના સિવાય બે ખેડૂતોને ત્યાં મોકલવાનો પ્રયત્ન કરી પણ જે કેસ ચાલી રહ્યું છે એ પ્રમાણે સુરા એ જે ત્રણ માણસો છે એમને કહી કે એ લોકો જ્યાં બેંગકોકમાં લેન્ડ થઈ ગયા હતા પછી બે દિવસ પહેલાં સુરતથી એ લોકોને કોઈ નથી અને તમે લોકો પરત આવી જાઓ પછી એ લોકો એમની વાત સાંભળી લીધી અને એ લોકો પરત આવી ગયા એમાંથી બે આ બે જે ભોગ બનાર છે આણંદના છે અને એક સુરતનો છે એજન્ટ તરીકે કમિશન માટે કામ કરતા હતા અને ત્યાં માણસોને મોકલવાનું જ કામ કરતા હતા જે